તો મિત્રો, આપનામાંથી ઘણા વ્યુઅરે અમને પ્રશ્ન કર્યો હતો કે જયા પાર્વતી, મોરાકત અને દિવાસો વ્રતમાં જે jvara ઉગાડવાના હોય છે તે કેવી રીતે ઉગાડવા જોઈએ, કેમ કે અમે દર વર્ષે જે jvara ઉગાડીએ છીએ તે અમારાથી ઉગતા નથી અને અમારે બહારથી jvara લઈને તેની પૂજા કરવી પડે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું આપને એકદમ સરળ રીતે ચોક્કસ માપ સાથે આ વિડીયોમાં બતાવીશ કે jvara kevi rite ugadva જોઈએ અને ત્યાર પછી આપ આપની જાતે ઉગાડેલા જવારાનો આ વ્રતમાં પૂજા કરી શકશો. તો સૌપ્રથમ કોઈ એક વાસણમાં માટીનો ભૂકો લઈ તેના ઉપર છાણિયું ખાતર નાખવાનું અને તેના ઉપર 3થી 4 વખત આ રીતે પાણીનો છંટકાવ કરવાનો. તે થોડા દિવસમાં તેમાં કળી ફૂટીને આવા સરસ મજાના jvara ઉગી જશે અને ત્યાર પછી આપ તેની પૂજા કરી શકશો. તો આશા છે કે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે આ jvara કેવી રીતે ઉગાડવા. તો વિડીયો પસંદ આવ્યો હોય તો આપના મિત્રો સાથે પણ શેર કરજો અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.